UAE અને તેની આસપાસના દેશોમાં મંગળવારે ધોધમાર વરસાદના કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. અબુધાબી, Dubai અને અલ આઇન જેવા શહેરોમાં ધોધમાર વરસાદના કારણે ઘણા મોટા હાઈવે અને એરપોર્ટ પર પાણી ભરાયા હતા અને વિમાનોની અવરજવર પર પણ અસર પડી હતી. વરસાદના કારણે આવેલા પૂરની સૌથી વધુ અસર દુબઈના ટ્રાફિક પર પડી હતી. માર્ગ અને હવાઈ વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયા હતા. ઘણી ફ્લાઇટ્સ પણ કેન્સલ કરવી પડી હતી. મોલ, મેટ્રો સ્ટેશન અને અન્ય જાહેર સ્થળોએ પણ પાણી ભરાઈ ગયા છે. આ પહેલા સોમવારે Dubai પોલીસે લોકોને ખરાબ હવામાન અંગે ચેતવણી આપતી જાહેર સુરક્ષા એડવાઇઝરી જારી કરી હતી. ભારે વરસાદ અને વાવાઝોડાને કારણે શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. મોટાભાગની સરકારી કચેરીઓ પણ બંધ રહી હતી. કેટલાક લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે, જેના કારણે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સોમવાર અને મંગળવારની રાતથી જ ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો હતો. Dubai international airport પર ફ્લાઇટ્સ ખોરવાઈ ગઈ હતી. સંયુક્ત આરબ અમીરાતમાં મંગળવાર સુધીમાં 4.75 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. યુએઈના હવામાન વિભાગે આગામી 24 કલાક દરમિયાન Dubai, અબુધાબી સહિત ઘણા મોટા શહેરોમાં ભારે વરસાદ અને કરા પડવાની ચેતવણી આપી છે. ત્યારે પાડોશી દેશ ઓમાનના વિવિધ ભાગોમાં પણ 14 અને 15 એપ્રિલે અચાનક પૂર આવ્યું હતું, જેમાં ઓછામાં ઓછા 17 લોકોના મોત થયા હતા, જેની માહિતી દેશની રાષ્ટ્રીય કટોકટી વ્યવસ્થાપન સમિતિએ આપી હતી. દેશના જુદા જુદા ભાગોમાં વિવિધ તીવ્રતા સાથે વરસાદ ચાલુ રહ્યો હતો, ત્યારે બુધવાર સુધી ખરાબ હવામાન રહેવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.